નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદના કલેક્ટર સાથેની ઘટના. માં, બહુ ભૂખ લાગી છે, મને ખાવા દે. માઝમ રાતની ફૂટપાથ પરથી ભૂખ્યા એક બાળકે એની જનેતા પાસે ખાવાનું માગ્યું. શું આપું ખાવા? ક્યાંથી આપું? હવે તો મારું કાળજું છે, ખાઈ જા. ભૂખે વલવલતા બાળકને એની ફૂટપાથવાસી જનેતાએ ધમકાવી નાખ્યું. અડધી રાતે ખાવાનું માગછ? મેં સાંજે ક્યાં ખાધું છે મા? તે અમે ખાઈને સૂતા છીએ. હેં? માનો સાદ વેદનાથી તરડાઈ ગયો. અમે બપોરે પણ ખાધું નથી. ત્રણ હઠમાંની આ બાળહઠ. માને કાંઈ બાળકે ભૂખ્યા પેટ પર હાથ પછાડીને કજિયો કર્યો. ન હોય તો લઈ આવ મા. પણ શાનું લાવી દઉં? ક્યાંથી લાવી દઉં? બોલ તો ખરો મને. અને ખોળામાં ખૂંદનાર એના લાડકવાયાના માથા પર એકવાર શ્રાવણ થઈને હેતે વરસેલી આંગળીઓ મટીને ઢીકો બની ગઈ. ઢીકો હવામાં ઊંચકાયો. ફૂટપાથ પરના અજવાસમાં ઢીકો દેખાયો અને ભજન પૂરું કરીને ઘર બાજુ જઈ રહેલા સાધુ સમા દેખાતા એક પુરુષને તોળાયેલો ઢીકો દેખાયો. એણે બાઈ અને બાળક તરફ છલાંગો ભરી, રહેજો, એને મારશો મા, બહેન, બાળક તો પ્રભુનું ફૂલડું ગણાય. અને બાળકને શિક્ષા કરવા ઉગામેલો હાથ થંભી ગયો. બાઈએ અકળ નજરે સાધુ મહારાજને જોયા. વિશાળ કપાળમાં કેસર કંકુની આડઈ, દયામય ચહેરો, મોટેરી કરુણાથી ભરી ભરી આંખો. આખાય પંડઈ પર નિરાંતે બેઠેલા માનસરોવરના હંસોની ઊંચી અમીરાત. તમે શિખામણ આપો છો બાવાજી? બાઈ રૂંધિયા સાદે બોલી, પણ શું કરું? અમે ભિખારી જેવી દશામાં જીવીએ છીએ. પણ ભિખારી નથી બાપા. રોજ રોજ લીલા દાંતણ વાઢી લાવીને ધણી ધણિયાણી વેચીએ છતાંય એક જ ટૂંકનું અનાજ મળે છે. આશરો આ ફૂટપાથનો, પણ એનો અફસોસ નથી મહારાજ, અફસોસ એનો છે કે અમને સરકાર સસ્તા અનાજનો પાસ નથી આપતી. આપે તો બીજા ટંકે તાવડી ચડે. બાકી કાળા બજારનું અનાજ ખરીદીએ એવું અમારું ગજું નથી બાપા. થોડીવાર નિરાંત રાખજે બહેન. દાઢીધારી મહારાજ ઉપડતા પગે ગયા અને 5 મિનિટમાં આવીને એકાદ સેર ભજીયાનું પડીકું બાઈ આગળ મૂક્યું. લે બહેન, તારા બધા બાળકોને ખવડાવ. કોઈ સંબંધ, ઓળખાણ કે લેવાદેવા વગર આકાશેથી માનવ વદેહે ઊતરેલા આ દયામૂર્તિને સારા બે શબ્દો કહેવા જતાં બાઈનું ગળું રૂંધાઈ ગયું. નામ પણ ન પૂછી શકી અને પુનિત મહારાજને પોતાના નામની જાહેરાત પણ ક્યાં કરવાની હતી? કલેક્ટર સાહેબ! પ્રભુના મંદિર સિવાય ક્યાંય પગ ન મૂકનાર પુનિત મહારાજ અમદાવાદના કલેક્ટરની કચેરીમાં જઈને ઊભા રહ્યા. આપણા શહેરના ઝૂંપડાવાસીઓ અને ફૂટપાથના રહેવાસીઓને રેશનકાર્ડ નથી મળતા? ના, નથી મળતા. પણ શા માટે? એ તો બચારા ગરીબ, બહુ ગરીબ છે સાહેબ. જેટલા ગરીબ છે એટલા જ ગોલા છે. તમે તો મહારાજ ભલાભોળા પ્રભુના માણસ એટલે શું જાણો? કલેક્ટરે ગરીબો રંકોની આખી જાતિને દાઢે ચડાવી દીધી. એ બધા બદમાશો છે. રેશનકાર્ડ આપીએ તો રેશનનું અનાજ કાળા બજારે વેચી નાખે અને વળી પાછા કકળવાના નાટક. બધા ગરીબો એવા નથી હોતા એની મને ખબર છે સાહેબ. તમને ખબર હશે હજારે એકાદની, બાકી 999ને અમે જાણીએ ને જાણ્યા પછી જ એમને કાર્ડ નહીં આપવાનો નિયમ કર્યો છે. ભલે સાહેબ, આપની વાત કેટલી સાચી છે એની હું આપને ખાતરી કરાવીશ. અને પુનિત મહારાજ વધારાનો એક પણ શબ્દ બોલ્યા વગર ચાલતા થયા. અમદાવાદની આદરપાત્ર આ વ્યક્તિ ક્યાંક વિરોધનો વંટોળ તો નહીં ઊભો કરે ને? કલેક્ટરને કાળજે ફાળ પડી અને સમી ગઈ. છેવટે તો એ પુનિતજી હતા. મારા વહાલા ભાઈ-બહેનો, શહેરના ભજનના એક કાર્યક્રમમાં હજારો શ્રોતાઓની સભામાં પ્રથમવાર મહારાજે નવાઈની વાત કરી. આજથી મારા ભજનના બદલામાં આપ સૌ પાસેથી હું કંઈક લેવાનો છું. આપે આપવું પણ પડશે. સમગ્ર અમદાવાદને ભક્તિભાવ અને કરુણાજળે નવડાવવા છતાં એક પણ પાઈ ગ્રહણ ન કરનાર પુનિત મહારાજની વાતે શ્રોતાઓ શક બન્યા. ધીમો ગણગણાટ પણ શરૂ થઈ ગયો. લો, જોઈ લ્યો મહારાજ, જે છેવટે પોત પ્રકાશ્યું. આજ ચપટી મુઠ્ઠી, પછી ખોબો, પછી ગાંસડીઓ, ગાંસડીઓમાંથી મોટરો અને બંગલા, પછી કોણ ભગવાન અને કોણ ભક્ત? શ્રોતાજનો, કાન દઈને સાંભળો. મહારાજ આગળ બોલ્યા, આપણે બધા મનગમતા ભોજન જમીને રાત્રે મીઠી ઊંઘ માણતા હોઈએ છીએ. એવી મધરાતે આપણા પાડોશમાં ફૂટપાથવાસીઓ, ઝૂંપડાવાસીઓ ભૂખ્યા સૂતા હોય છે. એમના બાળકો આખી રાત ભૂખના દુ:ખે ટળવળતા હોય છે. આ વાત મેં સાંભળે નથી પણ મારી આંખે જોઈ છે, કાને ઝીલી છે. પણ મહારાજ, એની સંખ્યા હજારોની છે. કેટલાને ખવડાવીએ? કઈ રીતે? સમજું છું કે કામ આભે થીગડું મારવાનું છે પણ મને એક રસ્તો સૂઝ્યો છે. તો બતાવો મહારાજ. જે પોળમાં મારું ભજન હોય એ પોળની બહેનો આખી પોળમાંથી ઘરે ઘરેથી એક એક મુઠ્ઠી લોટ ભેગો કરે અને પોતાનો પણ એમાં ઉમેરે. એ તો થઈ શકે મહારાજ? એકઠો કરેલો લોટ મારા ભજનમાં આવીને બાંધવો અને ભાખરી વણવી. ભજન શરૂ થાય એટલે બહેનો ઝીલતા જાય અને ભાખરી વણતા જાય. થોડી પહોંચવાળી બહેનો સ્ટવ લાવે એટલે ભાખરી શેકાતી જાય. ભજન પૂરું થાશે એટલે ભાખરીઓનો ઢગલો થાશે. ભાખરીઓ ભૂખ્યાના મોં સુધી પહોંચાડવા માટે ડાકોરનો ધણી સ્વયંસેવકો આપી રહેશે. અમે જ શરૂ કરીએ મહારાજ. સૌ પ્રથમ દરિયાપુરની બહેનો તૈયાર થઈ. સૂર્યોદયદાસજી મંદિરના પ્રાંગણમાં પુનિત મહારાજનું ભજન શરૂ થયું અને સેંકડો બહેનોના વેલણ પાટલી ઉપર ચાલુ થયા. ભજન કીર્તન ઝીલાતા જાય, ભાખરીઓ વણાતી જાય, શેકાતી જાય. રાતના 12 વાગ્યે મહારાજના ભજન કીર્તન પૂરા થયા અને તૈયાર ભાખરીઓનો ગંજ ખડકાયો. ભાખરીઓ વહેંચવાનું અમારા માથે. મિલની ત્રીજી પાળીમાં કામે જનારા મિલકામદારોએ તૈયાર ભાખરીઓના થેલા ભર્યા અને પેન્ડલ સાયકલોની ઘંટડીઓ ઝૂંપડે ઝૂંપડે, ફૂટપાથની ધારે ધારે રણકી ઊઠી. ભાઈ ઊઠો, બહેન લ્યો આ ભાખરી, જમો અને જમાડો બાપા. ભૂખના તાપે સસડીને માનવતા ઓળંગવાના વશમાં કિનારે ઊભી રહી ગયેલી હજારો હોજરીઓ તૃપ્ત બનીને ઓડકારી. ભલું થાજો મહારાજ. પુનિતનું વિરાટ જાગ્યો. દયા, માયા અને હેત-પ્રીતના સુકાવા આવેલા ઝાડવાના ઠૂઠા કોળિયા. પુનિત મહારાજનો આત્મા પ્રસન્નતાની વાદળી બનીને અમીવર્ષણ કરતો રહ્યો. નગર અમદાવાદમાં ધર્મ, સંસ્કાર અને સંસ્કૃતિ સાબરમતી બનીને વહેતા હતા. મધરાતની સેવા માટે સ્વયંસેવકોના ધાડા ઉમટ્યા. પીડિતોની, ક્ષુધાર્તોની મધરાત અમીના ઓડકારે ગાજતી હતી. સાંભળ્યું ને કલેક્ટર સાહેબ? અમદાવાદના MLA Prabhudas Patwari collector કચેરીએ આવીને ઊભા હતા. આપણા પુનિત મહારાજે અન્નદાનનો ગોવર્ધન ઉપાડ્યો છે. આપે જોયું? સાંભળ્યું કાંઈ? હાજી, સાંભળ્યું છે. પુનિત મહારાજને ધન્યવાદ. કલેક્ટર પમ્પ્યુટકર રાજપાથી બોલ્યા, આપ જાણો કે નહીં મહારાજને? કેમ ન જાણું? એકવાર એ મારી પાસે આવ્યા હતા. ગરીબોને રેશનકાર્ડ આપવાની વાત કરતા હતા. પછી જતા રહ્યા. પછી? મેં એમની વાત સ્વીકારી નહોતી એટલે જતાં જતાં બોલેલા કે ગરીબોની સચ્ચાઈ આપના સુધી પહોંચાડીશ. પહોંચીને? પટવારીજીએ કટાક્ષ કર્યો. રાતના 12 વાગ્યે ભૂખ્યાને જગાડીને ભોજન આપે એવા એ સંતને આપણે વિગતે ઓળખવા જોઈએ. કલેક્ટર સાહેબ, હજારો માઇલની લંબાઈ ધરાવનારા સરકારના હાથ હવે ભોઠા પડવા જોઈએ. આપણી શરમને મ્યાન કરવા ઝૂંપડાવાસી ફૂટપાથ નિવાસીઓને રેશનકાર્ડ આપો. આપને કોઈ અવઢવ હોય તો આપ મારી સાથે આવો. હું મહારાજનું ભજન સાંભળવા આજે રાતે જવાનો છું. કલેક્ટર પિમ્યુટકર પણ પટવારીજી સાથે ગયા. નેત્રો હસી ગયા. બત્રીસીઓ ખીલી ગઈ. રૂંવા ટમટમી ગયા. અમલદારના બત્રીસેય કોઠા દીવે ઝળહળી ઊઠ્યા. મહારાજના ધૂન ભજન ઝીલતા ઝીલતા સેંકડો પાટલીઓ ઉપર વેલણ નાચતા હતા. ભાખરીઓ વણતા કંકણો સંગીતના તાલે તાલે રણકતા હતા. શેકાઈને સુગંધાઈ ઊઠેલી ભાખરીઓ થેલામાં પડતી હતી. થેલા સાયકલો પર અને પછી પેન્ડલના ખટાકા. આવું રૂપાળું કામ તો સરકારથી પણ ન થાય. પટવારીજી કલેક્ટરનો આત્મા કોળી ઊઠ્યો. પુનિત મહારાજે કલ્યાણની લીટી લાંબી દોરીને કાયદાની લીટીને શરમાવી છે. અને મહારાજને વંદન કરીને વિદાય થયેલા કલેક્ટર સાહેબે વળતા દિવસથી ઝૂંપડાવાસી અને ફૂટપાથવાસીઓને સસ્તા અનાજના રેશનકાર્ડ આપવા શરૂ કર્યા. વંચિતો, ગરીબો, પીડિતોના ચૂલા બે ટક સળગતા થયા. પુનિત મહારાજ પાસે જનતા જનાર્દનના કલ્યાણ માટેના અનેક કામો રાહ જોતા હતા. એટલે ભૂખ્યાઓને ખાતા કરીને ભાખરી પ્રવૃત્તિની પૂર્ણાહુતિ કરી ગુજરાતના ટીંબાને ભક્તિ, સંસ્કાર અને દયા કરુણાથી રસીને સંત પુનિત મહારાજે તારીખ 27/7/1962 શુક્રવારે વહેલી સવારે પ્રાણ સંકેલ્યો ત્યારે કરોડો આંખોના આંસુ સાથે લોકમાતા સાબરમતી પણ ખડખડ રડી હતી. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વીડિયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. આ વીડિયો જોવા બદલ આપ સૌનો આભાર.